Hello guys, welcome to my another vlogs. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. અહીંયા ક્રિકેટ રમવા અમે આવી ગયા છીએ. તમને દેખાડીએ કોણ કોણ ક્રિકેટ રમવા આવી છે. કૌશિક રાઠોડ. કેટલા રન કરવાના થાય?
હવે હું એલા પહેલેથી દોડવાનું હોય.
ક્રિકેટ ટીમ જો, ક્રિકેટ ચાલુ છે. આ એક ટીમ છે, આ કેપ્ટન અહીં બેઠો છે. તેર રન કરીને આઉટ થઈ ગયા છે.
હા, તેર રન કરીને બે ટકા.
ખુશી થઈ રહી છે કે તમે વિકેટ લઈ લીધી. કેટલા રન કરવા દીધા તમે?
હજી તો એકવી રન થયા છે પાંચ ઓવરમાં.
તમે જીતી જાઓ એક રનમાં.
જીતી ગઈ ને.
અમારો એક કેપ્ટન તો સામે ખેલાડી ઉભો છે. ફૂલ સિક્સ મારતો નથી ને અહીંયા ઉભો ઉભો જો ખેલાડી આ દેખો. વાહ, વિકેટ પાડી દીધી. આવડા આવતા ખેલાડી આવજો. કોને લેવા જાવશો? ચોથો ફેંકે છે. આગળ આવડે તો બોલિંગ ફેંક છે. નો એ ખેલાડી છે. બાકી તમારે ખેલાડી એમ હો, પણ બોલિંગ કરે છે એક નંબર, કાંઈ ઘટે નહીં આવો જો.
એ કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. બોલો તો.
આ સિક્સ ગઈ. આ ખેલાડીને નગરા વાઈટ ઉપર વાઈટ આવે તોય મારી નથી શકતા. જો ખેલાડી કાંઈ રન મારી શકતા નથી. સો ઓવર થઈ ગઈ છે. હવે સાતમી ઓવર આવી છે. હવે અમારે ખેલાડી બે છે, ત્રીસ પચીસ રન તો માણ છે આઠ ઓવરમાં. તો તમને દેખાડી કોણ કોણ ખેલાડી તમે જોવો. ઓ હા હા હા, રહી ગયો આગળ વિકેટ જાત. હવે ફેંકો ફેંકો, કઈ વાંધો નહીં. હવે તો ન દેખાય દડો ભાઈ. કેટલા લાકડા છે તોય ન પડતા. બીજી ટીમ ને હરવી દીધા છે. જોવો ઈ કેમ ઈ ટીમ નો કેપ્ટન જોવો તમે ખાલી. આ જો જો બાવીસ રન નો છે. હવે હું ભૂંડા તમારથી હવે બાવીસ રન કરીને જીતી ગયા છીએ અમે. જીતની ખુશી મારે છે આ તો.